રાપરમાં અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલા અને ગંભીર ગુનામાં સંડોવાયેલા રામજી કોલીના શોપિંગ સેન્ટરની પાંચ દુકાનો પર આજે પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. બપોરે 3 વાગ્યે રામજી કોલીની શોપિંગ સેન્ટર ઉપર ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર શહેરમાં નગરસર તળાવ સામે શોપિંગ સેન્ટર બનાવનાર અને અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રામજી કોલીના શોપિંગ સેન્ટર પર આજે રાપર પોલીસની ટીમ ત્રાટકી હતી અને બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. શોપિંગ સેન્ટરમાં પાંચ દુકાનો બાંધવામાં આવી હતી, જે ગેરકાયદેસર બાંધકામ હોવાની પુષ્ટિ મળતાની સાથે જ પોલીસ ત્રાટકી હતી અને તેમનું પાંચ દુકાનો તોડી પાડવામાં આવી હતી. આરોપી રામજી કોલી મારામારી, ખૂનની કોશિશ સહિતના કેટલાક ગંભીર ગુનામાં સંડોવાયેલો છે. ત્યારે રાપર પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓ પાસે રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતના અનુસંધાને આજે આ દબાણ તોડી પાડવામાં આવ્યું હતું. પાંચ દુકાનો તોડી પાડવામાં આવી હતી. બપોરના 3 વાગ્યે ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું હતું અને 5 વાગ્યા સુધીમાં પાંચ દુકાનો તોડી પાડવામાં આવી હતી. હજુ પણ કેટલાક અસામાજિક તત્વોના દબાણ ઉપર પોલીસની નજર છે, ત્યારે આવતા દિવસોમાં એ દબાણ પણ તોડી પાડવામાં આવશે તેવી પોલીસે જાહેરાત કરી છે. આજે જ્યારે પોલીસે રામજી કોલીનું દબાણ તોડી પાડવાની પ્રવૃત્તિ શરૂ કરી ત્યારે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્ર થયા હતા અને નિહાળવામાં માટે આવ્યા હતા.